ગાંધીનગરમાં આવેલ સેક્ટર ચોવીસ AdarshNagar માં ગેરકાયદેસર બાંધકામ સામે હાઉસિંગ બોર્ડની કડક કાર્યવાહી. ગાંધીનગર સમાચારના અમારા રિપોર્ટર કમલેશ રાવળને સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતી મુજબ, સેક્ટર ચોવીસના AdarshNagar વિસ્તારમાં બે હજાર એકવીસમી ચાલી રહેલા ગેરકાયદેસર બાંધકામ કેસમાં મહત્વપૂર્ણ વિકાસ નોંધાયો છે. લાંબા સમયથી પેન્ડિંગ રહેલા કેસનો ચુકાદો આવતા આજે હાઉસિંગ બોર્ડની ટીમે સ્થળ પર પહોંચી કાર્યવાહી શરૂ કરી હતી. મળતી માહિતી અનુસાર, આ વિસ્તારના એક મકાનમાં ઉપરના બે માળ ગેરકાયદેસર રીતે બાંધવામાં આવ્યા હતા. બાંધકામ માટે કોઈપણ પ્રકારની કાયદેસર મંજૂરી ન લેવામાં આવતા અધિકારીઓએ નોટિસ આપવામાં આવી હતી. તમામ પ્રક્રિયાઓ પૂર્ણ કર્યા બાદ આજે હાઉસિંગ બોર્ડે મકાન તોડવાની કામગીરી હાથ ધરી છે. અધિકારીઓના જણાવ્યા પ્રમાણે, જરૂરી મંજૂરી વગરનું કોઈપણ બાંધકામ કાયદેસર નથી ગણાતું. શહેરના વિકાસ અને નિયમોની કડક અમલવારી માટે આવી કાર્યવાહી જરૂરી બને છે. અવતરણ ચિહ્ન. કાર્યવાહીને પગલે વિસ્તારના રહેવાસીઓમાં ચર્ચા મચી છે, જ્યારે હાઉસિંગ બોર્ડે સ્પષ્ટ કર્યું છે કે આવા ગેરકાયદેસર બાંધકામો સામે આગળ પણ કડક પગલાં લેવાશે. રિપોર્ટર કમલેશ રાવળ, ગાંધીનગર, Madhya Gujaratno Awaz news, Gandhinagar.